નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. 77માં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. The Gandhidham Chamber of Commerce and Industry. પ્રમુખ તેજા કાનગડ, ઉપપ્રમુખ દીપક પારેખ, માનદ મંત્રી મહેશ તીર્થાણી, માનદ સહમંત્રી જતીન અગ્રવાલ, ખજાનચી કૈલેશ ગોર તેમજ કારોબારી સમિતિ સર્વ સભ્યશ્રીઓ અને કર્મચારી ગણ. 77માં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. Deendayal Port Authority, Kandla, powering India's maritime Amritkaal. India's first all electric green tug. India's first 5 TPD green methanol facility at DPA Kandla. Upcoming 5 megawatt green hydrogen facility at Kandla. Upcoming 6 km mega port terminal at Kandla. Upcoming shipbuilding facility at Kandla. Introducing green hydrogen based mobility solutions. Introducing magnetic levitation based hyperloop transportation system pilot. Go Green Kandla. Kutch જિલ્લાના સંવેદનશીલ ખાવડા વિસ્તારમાં ભારત પાકિસ્તાન સરહદે સુરક્ષા દળોની સતર્કતાના કારણે એક વધુ સંભવિત ઘૂસણખોરીનો પ્રયાસ નિષ્ફળ ગયો છે. બોર્ડર આઉટ પોસ્ટ નજીક બોર્ડર પિલર નંબર 1076 અને 1077 વચ્ચે સવારે પેટ્રોલિંગ દરમિયાન બીએસએફની ટીમે શંકાસ્પદ હલચલ નોંધતા અંદાજે 50 વર્ષીય પાકિસ્તાની નાગરિકને અટકાવ્યો હતો. પ્રાથમિક તપાસમાં તેની પાસેથી કોઈ શંકાસ્પદ સામગ્રી મળી ન આવતા વધુ કાનૂની કાર્યવાહી માટે તેને ખાવડા પોલીસને સોંપવામાં આવ્યો. પોલીસે એફઆઈઆર નોંધાવી અને વધુ ઊંડાણપૂર્વક તપાસ માટે જોઈન્ટ ઇન્ટ્રોગેશન સેન્ટર ખાતે મોકલ્યા છે. પ્રારંભિક પૂછપરછ દરમિયાન વ્યક્તિ માનસિક રીતે અક્ષમ હોવાનું જણાઈ રહ્યું છે. તેના કારણે તેની ઓળખ અંગે સ્પષ્ટ માહિતી મળી શકી નથી. અગાઉ પણ કચ્છની સરહદે ગેરકાયદેસર પ્રવેશની ઘટનાઓ સામે આવી ચૂકી છે. તાજેતરની સુરક્ષા સંબંધિત પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સરહદ પર તમામ સુરક્ષા અને ગુપ્તચર એજન્સીઓને હાઈ એલર્ટ પર રાખવામાં આવી છે. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.